સામાજિક ન્યાય અને અધિકારિતા તથા મહિલા અને બાળ કલ્યાણ વિભાગના અને બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાએ બોટાદમાં વરસાદને કારણે અસર થયેલ માળખાગત સુવિધાઓની સમીક્ષા કરી. સામાજિક ન્યાય અને અધિકારિતા તથા મહિલા અને બાળ કલ્યાણ વિભાગના અને બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાએ બોટાદ ખાતે વરસાદને કારણે અસર થયેલી માળખાગત સુવિધાઓની સમીક્ષા કરી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નાગરિકોની સલામતી, સુવિધા અને કામગીરીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે મંત્રીશ્રીઓએ જિલ્લા કક્ષાએ જઈ જાત નિરીક્ષણ થકી વિવિધ કામગીરીની સમીક્ષા બેઠક કરવામાં આવી રહી છે. જેને ધ્યાને લઈ સામાજિક ન્યાય અને અધિકારિતા તથા મહિલા અને બાલ કલ્યાણ વિભાગ તેમજ બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાએ કલેક્ટર કચેરી ખાતે મહત્વના વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરી હતી. જિલ્લા વહીવટી તંત્રના વિવિધ વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરી કામગીરીની મંત્રીશ્રીનો ચિતાર આપ્યો હતો. માર્ગો ઉપર વરસાદી સિઝન દરમિયાન થયેલું ધોવાણ, નુકસાન બાદ દુરસ્તીકરણની કામગીરી અંગે પ્રભારી મંત્રીશ્રીએ સમીક્ષા કરી હતી. બંધ કરાયેલા બ્રિજોની વિગતો મેળવી બ્રિજની ટ્રાફિક ભારક્ષમતા, બ્રિજોની હાલની સ્થિતિથી ડાયવર્ઝન થયેલા રૂટમાં આવતા ગામડાઓના રોડ રસ્તાની મરામત અને મોટરેબલ રહે તે માટે સૂચનો તેમણે કર્યા હતા. મંત્રીશ્રીએ જિલ્લાના પ્રાથમિક અને માધ્યમિક શાળાના મકાનો, આંગણવાડી કેન્દ્રો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, પંચાયત ઘર અંગે પણ બારીકાઈથી સમીક્ષા કરી હતી. જોખમ હોય તેવી તમામ બિલ્ડિંગ બંધ કરવા અને આ માળખાની સ્થિતિને સુદૃઢ બનાવવા માટે તુરંત પગલાં લેવાના સૂચનો આપ્યા હતા. જિલ્લામાં નાગરિકોને કોઈ તકલીફ ન થાય અને સેવાઓ સતત ઉપલબ્ધ રહે તે જોવા ઉપર ખાસ ભાર મૂક્યો હતો. તેઓએ કામગીરીની ગુણવત્તા તેમજ સમય મર્યાદા અંગે ચર્ચા કરી નિર્ણાયક ભૂમિકા ધરાવતા સંબંધિત વિભાગોના અધિકારીશ્રીઓ સાથે સંકલન કરી ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંતર્ગત કરવાની થતી કામગીરી સહિત સાવચેતી અને સલામતી સાથે પરિણામલક્ષી કામગીરી થાય તે માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.